તો આજે હું તમારી જોડે શેર કરીશ ત્રણ ઇફેક્ટિવ ડાયટ સ્પેશિયલ ડ્રિંકની રેસીપી, જેને તમે ફેટ કટર ડ્રિંક પણ કહી શકો છો. આ ત્રણેય ડ્રિંકને પ્રોપર રીતે લેવાથી મેટાબોલિઝમ રેટ વધે છે, તેની સાથે તમારી જે ડાયજેશન સિસ્ટમ હોય છે તે પણ ઇમ્પ્રૂવ થશે, જેના કારણે વેઇટ ખૂબ જ જલ્દીથી લોસ થતો જશે. તો ચાલો હવે આપણે ફર્સ્ટ ડ્રિંક બનાવવાની શરૂઆત કરીએ. આ ડ્રિંક તમારે મોર્નિંગના લેવાનું છે. તો આ ડ્રિંક બનાવવા માટે મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. તમે નોર્મલ ગોળાનું જે પાણી હોય છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આ રીતે જે આખા તજ હોય છે તે લેવાના છે અને આ રીતે એક નાનો તજનો ટુકડો જે હોય છે તે આ રીતે આપણે જે ગ્લાસમાં પાણી લીધું છે તેમાં એડ કરીશું અને ત્યારબાદ હવે તેને ઢાંકી અને ઓવરનાઇટ માટે આપણે પલળવા માટે મૂકી દઈશું. તો આખી રાત તેને આ રીતે રાખ્યા પછી તમે સવારે જોઈ શકો છો આ ડ્રિંકનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આ રીતે તેમાંથી તજને અલગ લઈ અને આ ડ્રિંક તમે સવારે જે આપણે નરના કોઠે કહીએ કે મોર્નિંગના ઉઠી અને કંઈ પણ ખાધા પીધા વગર તમારે આ ડ્રિંકને લેવાનું છે. અને આ ડ્રિંકને ગરમ પણ કરવાની કોઈ જ જરૂર નથી, તમે આ ડ્રિંકને ડાયરેક્ટ આવી જ રીતે લઈ શકો છો. મોર્નિંગમાં આ ડ્રિંક પીવાથી એ તમારું મેટાબોલિઝમ રેટ છે તે ખૂબ જ સારી રીતે ફાસ્ટ કરી દેશે. તેની સાથે જ તે હોર્મોન્સને બેલેન્સ કરવામાં પણ હેલ્પ કરે છે. અને આ ડ્રિંક અને તમારા બ્રેકફાસ્ટની વચ્ચે ઓછામાં ઓછું તમારે પંદર મિનિટનો ગેપ રાખવાનો છે, જેનાથી ખૂબ જ જલ્દીથી અને એકદમ સારા એવા ઇફેક્ટિવ રિઝલ્ટ મળશે. તો હવે આપણું બીજું ડ્રિંક બનાવવાની આપણે શરૂઆત કરીએ. આ ડ્રિંક તમારે બપોરે જમ્યાના પંદરથી વીસ મિનિટ પહેલાં લેવાનું છે. તો આ ડ્રિંક બનાવવા માટે મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી લીધેલું છે અને તેની સાથે જ આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલા ચિયા સીડ્સ એટલે કે આ રીતેના જે આપણે તકમરિયા કહીએ તે એડ કરવાના છે. તકમરિયા એડ કર્યા પછી આ ડ્રિંકને આપણે પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કરીને આપણે જે આ તકમરિયા કે ચિયા સીડ્સ કહીએ તે એડ કર્યા છે તે એકદમ સરસ રીતે ફૂલી જશે અને આપણું ડ્રિંક બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. તો હવે આપણે ચેક કરી લઈએ, પંદર મિનિટ પછી આપણું ચિયા સીડ્સવાળું ડ્રિંક બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આ ડ્રિંકને તમારે બપોર જમ્યાની પંદર મિનિટ પહેલાં લેવાનું છે. આ ડ્રિંક પંદર મિનિટ પહેલાં પીવાથી તમને એકદમ સારી એવી ફૂલર ફિલિંગ આવશે, એટલે કે તમે જે ઓવર ઇટિંગ કરો છો તેનાથી પણ બચી જશો અને જેટલી ભૂખ હશે તેટલું જ જમાશે. તો આ ડ્રિંકને શ્યોરલી બપોરે જમ્યાની પંદર મિનિટ પહેલાં રોજે જરૂરથી પી લેવું.
તો હવે આપણે દિવસમાં પીવાતું લાસ્ટ અને થર્ડ ડ્રિંક બનાવીશું, જેને નાઇટ ડ્રિંક કહેવાય છે. આ ડ્રિંક બનાવવા માટે ફરી વખત આપણે એક ગ્લાસ જેટલું પાણી લઈશું અને આ ડ્રિંક બનાવવામાં હવે આપણે બીજી ત્રણ સામગ્રીઓ એડ કરવાની છે, જે છે આ આખું જીરું, વડિયારી અને અજમા. તો નાઇટ ડ્રિંક બનાવવા માટે આપણે આ રીતેનું એક વાસણ લઈશું અને તેમાં આપણે જે એક ગ્લાસ જેટલું પાણી લીધું છે તેને એડ કરીશું અને આ પાણીને પહેલાં તો એકદમ સરસ રીતે ગરમ થવા દેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે પાણી સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે ત્રણેય સામગ્રી લીધી છે તેને અડધી અડધી ચમચી જેટલું આપણે એડ કરવાનું છે. તો આપણે આખું જીરું, વડિયારી અને અજમા ત્રણેયને આ રીતે એડ કરી દઈએ. ત્યારબાદ હવે એકથી દોઢ મિનિટ સુધી આપણે બધી જ સામગ્રીઓ જે એડ કરી છે તેને પાણીમાં ઉકળવા દઈશું અને પાણી જેટલું પણ આપણે લીધું હોય તેના કરતાં થોડું ઓછું થઈ જાય ત્યારબાદ હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ત્યારબાદ હવે પાણીને ઢાંકી અને આપણે પાણી ઠરી જાય ત્યાં સુધી રેસ્ટ આપીશું. તો હવે તમે જોઈ શકો છો આપણું પાણી સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. હવે આ રીતેનો એક ગ્લાસ લઈ અને આપણે તેને ગાળી લઈશું અને આ રીતે ગાળી અને તમારે રાત્રે જમ્યા પહેલાંની પંદર મિનિટ પહેલાં આ ડ્રિંકને પીવાનું છે. આ ડ્રિંકનો મેઇન બેનિફિટ એ છે કે આ ડ્રિંક પીવાથી તમારું ડાયજેશન સિસ્ટમ છે તે એકદમ સરસ રીતે વર્ક કરશે. આખા દિવસમાં તમે જે પણ ખાધું હશે તેને ઇઝીલી ડાયજેસ્ટ કરવામાં પણ આ ડ્રિંક ખૂબ જ સારી એવી હેલ્પ કરશે અને આ ડ્રિંક રાત્રે પીવાથી નીંદર પણ ખૂબ જ સારી આવે છે. તો ત્રણેય ડ્રિંકના આ રીતેના અલગ અલગ બેનિફિટ છે અને વેઇટ લોસમાં પણ ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે.